નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો સાતમા નંબરનો દાખલો જોઈશું. સાતમા નંબરના દાખલામાં છે કે છે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં, તો સમલંબ ચતુષ્કોણ એબીસીડી છે, એમાં એબી અને સીડી સમાંતર છે. એબી અને સીડી કેવા છે? સમાંતર છે. અને એડી અને બીસી, આજે એડી અને બીસી બંને બાજુ કેવી છે? સરખી છે. તો સાબિત કરો કે એ અને બી ખૂણો સરખા છે, ખૂણો સી અને ખૂણો ડી સરખા છે. બંને એબીસી અને એડીબી બંને ત્રિકોણ શું છે? એકરૂપ છે. એટલે અહીંયા એવું લખ્યું છે કે એબીસી ત્રિકોણ અને ત્રિકોણ બી એ બી એ ડી ત્રિકોણ, આ બંને ત્રિકોણ સરખા છે અને વિકર્ણ એસી અને બીડી પણ સરખા છે, સાબિત કરવાના છે. અહીંયા એક સૂચના આપી છે કે એબીને લંબાવો અને સીમાંથી ડીએને સમાંતર તથા એબીને ઈમાં છેદતી રેખા દોરો. તો અહીંયા જે મેં એબીને જે લંબાવ્યું છે એ શું છે કે ડીએને સમાંતર સીઈ એક રેખા દોરી છે સીમાંથી, જે ઈ બિંદુમાં બંને રેખાઓ છેદે છે, રચના કરવાની છે. તો આપણે એ લખીએ કે રચના મુજબ રચના મુજબ એબીને ઈ સુધી લંબાવેલ છે લંબાવેલ છે અને એબી સમાંતર સીડી હોવાથી એબી સમાંતર સીડી હોવાથી અહીંયા મેં શું કર્યું? એબીની રેખાને જ લંબાવી છે, એટલે સીડીને જો એબી સમાંતર હોય તો આખી આ જે એઈ છે એ પણ એને સીડીને સમાંતર થશે. તો લખીએ અહીંયા કે માટે એઈ સમાંતર શું થાય? સીડી થાય. કેમ? કારણ કે એબી જો સીડીને સમાંતર હોય તો એઈ પણ સીડીને શું થાય? સમાંતર થાય. હવે આ જે રચના કરી એના મુજબ મને નવો ચતુષ્કોણ એડીસીઈ ચતુષ્કોણ મળે છે. હવે આ ચતુષ્કોણમાં શું છે કે એઈ અને સીડી કેવા છે? સમાંતર છે અને સીઈ એટલે આ બાજુ અને એડી અથવા ડીએ એટલે આ બાજુ એ પણ શું છે? સમાંતર છે. એટલે આખો ચતુષ્કોણ શું થયું? સામ સામેની બાજુઓ સમાંતર હોવાથી સમાંતર બાજુ ચતુષ્કોણ થયો. તો લખીએ કે ચતુષ્કોણ એડીસીઈ માં એઈ સમાંતર સીડી અને રચના જે કરેલી તો રચના મુજબ સીઈ સમાંતર ડીએ હોવાથી ડીએ હોવાથી શું થશે કે ચતુષ્કોણ એડીસીઈ કેવો ચતુષ્કોણ થાય? તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરોબર? તો એમાં આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હોય? તો સમાન હોય. તો અહીંયા શું છે કે એડી અને સીઈ કેવા થયા? સરખા થયા. પણ અહીંયા પક્ષમાં શું આપ્યું છે કે એડી બરાબર તો બીસી છે. તો આપણે લખી શકીએ કે એડી, બીસી અને સીઈ ત્રણેય બાજુ એકબીજાને કેવી છે? સરખી છે. એટલે એડી બરાબર સીઈ હોય અને એડી બરાબર બીસી હોય તો બીસી બરાબર સીઈ થાય. તો આ બે બાજુઓ સરખી થાય. તો લખીએ આપણે, માટે એડી બરાબર સીઈ અને એડી બરાબર બીસી, જે પક્ષ મુજબ આપણે લખ્યું, બરોબર, હોવાથી મુજબ હોવાથી શું થશે કે બીસી બરાબર સીઈ થાય. મતલબ આ બીસી અને સીઈ બાજુ પણ કેવી થાય? સરખી થાય. હવે અહીંયા એક ત્રિકોણ બને છે, ત્રિકોણ બીસીઈ. આ ત્રિકોણમાં આ બંને બાજુઓ સરખી છે. આપણને ખબર છે કે સમાન બાજુઓની સામેના ખૂણા કેવા થાય? સરખા થાય. તો આ ખૂણાના નામ શું છે? તો ખૂણો સીબીઈ અને સીઈબી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો લખીએ કે ત્રિકોણ બીસીઈમાં બીસી બરાબર સીઈ હોવાથી હોવાથી શું થશે? સીબીઈ બરાબર સીઈબી થાય. ચલો, હવે અહીંયા જે ખૂણો સીઈબી છે એને હું નામ સીઈએ લખું છું. કેમ? કારણ કે બી રેખા પર જ બિંદુ એ આવેલું હોવાથી. એટલે અહીંયા ખૂણાનું નામ સીઈબી ની જગ્યાએ આપણે સીઈએ લખીએ. તો લખીએ ખૂણો સીબીઈ બરાબર ખૂણો સીઈએ થશે અને હું આપીશ એક નંબર. હવે અહીંયા શું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એડીસી, મતલબ આ જે ચતુષ્કોણ એડીસી છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એમાં એડી અને સીઈ કેવી કેવી રેખા છે? તો કે સમાંતર છે. અને આ સમાંતર રેખાઓની છેદિકા કોણ છે? એઈ છે, બરોબર? પડી ખબર આટલી? આ બે સમાંતર રેખાઓ જે છે, આ બે રેખાઓ એની છેદિકા કોણ છે? તો એઈ છે. અને આનાથી બનતા બંને ખૂણા, બરોબર, બંને ખૂણા કયા થશે? છેદિકાની એક જ તરફના અંતઃકોણ, અને એમનો સરવાળો કેટલો હોય? એકસો ને એસી અંશ. તો લખીએ અહીંયા કે સમાંતર બાજુ ચતુષ્કોણ એડીસીઈ ની એડીસીઈમાં એડી બરાબર સીઈ અને એઈ તેમની છેદિકા છે, માટે આનાથી બનતા છેદિકાની એક જ તરફના બંને ખૂણા કયા કયા? તો કે ડીએઈ અને સીઈએ બંનેનો સરવાળો કેટલો થાય? તો કે એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું કે છેદિકાની છેદિકાની એક જ તરફના એક જ તરફના અંતઃ કોણો. ચલો, આટલે સુધી ક્લિયર મિત્રો? હવે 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 અહીંયા શું છે દેખો, સીઈએ બરાબર આપણને શું મળ્યું? સીબીઈ મળ્યું. તો આપણે અહીંયા લખીએ કે ખૂણો ડીએઈ બરાબર સોરી વત્તા ખૂણો સીબીઈ થશે બરાબર એકસો ને એંસી અંશ. ક્યાંથી લાયા? તો કે એક નંબરના પરથી, બરાબર? કારણ કે એકમાં શું મળ્યું કે સીઈએ બરાબર સીબીઈ મળેલું. માટે હવે શું થશે કે ખૂણો ડીએઈ એમના એમ રાખીએ અને સીબીઈને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ થશે. આને આપણે આપીશું બે નંબર. હવે આકૃતિમાં જોઈએ કે અહીંયા અહીંયા જે આ ખૂણો બને છે, બરોબર, એ રેખા પર આ જે ખૂણો બને છે આખો રેખિક જોડનો ખૂણો બને છે, બરોબર? તો બંને ખૂણાનું આપણે નામ લખવું તો લખાય કે ખૂણો એબીસી વત્તા ખૂણો સીબીઈ, બરોબર, એબીસી વત્તા ખૂણો સીબી સીબીઈ બરાબર કેટલો થાય? એકસો એંસી અંશ થાય. તો લખીએ કે પરંતુ ખૂણો એબીસી વત્તા ખૂણો સીબીઈ બરાબર એકસો ને એંસી અંશ. કેમ? કારણ કે રૈખિક જોડના ખૂણા હોવાથી. તો રૈખિક જોડના ખૂણા. હવે અહીંયા શું છે? એબીસી જે છે એમના એમ રાખું છું અને ખૂણો સીબીઈ છે બરાબરની સામેની તરફ લઈ જાઉં છું, એટલે શું થશે? એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ થશે. એને આપણે આપશું ત્રણ નંબર. હવે અહીંયા જુઓ મિત્રો, પરિણામ બેમાં અને પરિણામ ત્રણમાં જમણી બાજુ કેવી છે? સરખી છે. ઓકે, તો શું થશે? આપણે બંનેને સરખાવીએ તો લખીએ કે બે અને ત્રણને સરખાવતા બે અને ત્રણ પરથી શું સાબિત થશે કે ખૂણો ડીએઈ બરાબર ખૂણો એબીસી. કેમ? કારણ કે બંનેની જમણી બાજુ સરખી છે તો ડાબી બાજુ પણ શું થશે? સરખી થશે. એટલે અહીંયા ડીએઈ અને એબીસી કેવા થયા? સરખા થયા. હવે અહીંયા જો ડીએઈ એટલે કયો ખૂણો થયો? એ ખૂણો થયો. અને એબીસી એટલે કયો ખૂણો થયો? બી ખૂણો થયો. તો લખી શકીએ કે માટે ખૂણો એ બરાબર ખૂણો બી થાય.
આપણું જે પરિણામ એક સાબિત કરવાનું છે એ અહીંયા સાબિત થાય છે. હવે હવે અહીંયા ધ્યાન આપો. હવે શું છે? એબી અને સીડી કેવા છે? સમાંતર છે અને એડી એની છેદિકા છે, બરોબર? તો છેદિકાની એક જ તરફના આ બંને ખૂણાઓ અંતઃકોણ થશે અને એમનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ થાય. તો લખીએ કે એબી સમાંતર સીડીની છેદિકા, એબી સમાંતર સીડી અને એડી તેમની છેદિકા છે, તેમની છેદિકા છે, માટે શું થશે? ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર એકસો એંસી થશે. લખશું કે છેદિકાની એક જ તરફના અંતઃકોણ, બરોબર? સમજ પડી મિત્રો? એબી અને સીડી સમાંતર છે, આ એની છેદિકા છે અને એનાથી બનતા બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. માટે કેટલો થશે એમનો જવાબ? એ વત્તા ડી ખૂણો એ ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર એકસો ને એંસી અંશ. હવે આપણે શું કરશું? ખૂણો ડી એમનો એમ રાખીએ અને એકસો એંસી માઇનસ ખૂણો એ, મતલબ ખૂણા એને બરાબરની સામે તે તરફ લઈ જઈએ, એટલે આપણને આ ચાર નંબરનું પરિણામ મળ્યું. હવે ફરીથી બીજું જોઈએ, એબી સમાંતર સીડી અને એની છેદિકા બીસી થી બનતા આ બંને અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? એકસો એંસી થાય. એટલે ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલો થશે? એકસો એંસી અંશ થશે. તો લખીએ એબી સમાંતર સીડી અને હવે બીસી તેમની છેદિકા છે, તેમની છેદિકા છે, માટે શું થશે કે ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ થાય. અહીંયા શું લખશું કે એ જ કે છેદિકાની એક જ તરફના એક જ તરફના અંતઃકોણ. ઓકે, ચલો હવે અહીંયા આપણને દેખો પરિણામ એકમાં શું સાબિત કરેલું કે જે ખૂણો બી છે એના બરાબર તો શું છે? ખૂણો એ. તો લખ અહીંયા ખૂણો બી છે એની જગ્યાએ ખૂણો એ લખી શકાય, વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ. કેમ એવું કર્યું? કારણ કે બી બરાબર ખૂણો એ હતું. અહીંયા લખશું કે પરિણામ એક પરથી, બરોબર? આ વાક્ય મેં અહીંયાથી લખ્યું છે. હવે શું થશે? ખૂણા સીને એમના એમ રાખીએ અને ખૂણો એ છે એ સામેની તરફ લઈ જઈએ એટલે માઇનસ એકસો એંસી માઇનસ ખૂણો એ થશે. આને આપણે આપીશું પાંચ નંબર. હવે મિત્રો અહીંયા ધ્યાન આપો, દેખો એકસો એંસી માઇનસ ખૂણો એ કરીએ તો ખૂણો ડી મળે અને એ જ રીતે એકસો એંસી માઇનસ એ કરીએ તો ખૂણો સી મળે. મતલબ જમણી બાજુ બંનેની સરખી તો ડાબી બાજુ પણ સરખી થશે, બરોબર? તો લખશું કે ચાર અને પાંચ પરથી, પાંચ પરથી શું સાબિત થાય કે ખૂણો સી બરાબર ખૂણો ડી થાય. આ આપણું પરિણામ બે મળી ગયું. ઓકે, તો સી બરાબર ડી મળી ગયા. હવે આગળ જોઈએ. હવે શું સાબિત કરવાનું હતું કે ભાઈ ત્રિકોણ એ સી બી અથવા એબીસી અને ત્રિકોણ બી ડી એ, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરવાના છે. તો લખીએ. તો અહીંયા તો પહેલું શું કર્યું મેં? વિકર્ણ દોર્યા છે. કયા વિકર્ણો? તો વિકર્ણ એસી અને બીડી વિકર્ણ દોર્યા છે. તો લખીએ અહીંયા કે વિકર્ણો એસી અને બીડી દોરો એ જ આકૃતિમાં. એનાથી બે ત્રિકોણ બને છે. કયા? તો ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ બી એ ડી, એટલે બી એ ડી એટલે આ ત્રિકોણ. તો લખીએ નામ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બી એ ડીમાં. ચલો, બંને ત્રિકોણમાં શું શું સરખું છે? તો આપણને ખબર છે કે આ બંને બાજુઓ કેવી હતી? સરખી હતી, બરોબર? આ ત્રિકોણમાં આ બાજુ અને આ ત્રિકોણની આ બાજુ, એબીસી ત્રિકોણમાં બંને બાજુઓ પક્ષમાં આપેલી જ છે. કેવી છે? સરખી છે. તો લખીએ કે બીસી બરાબર એડી, પક્ષ મુજબ કેવી છે? સરખી છે. હવે આપણે એક વસ્તુ સાબિત કરી છે. શું? તો કે ખૂણો પરિણામ એકમાં ખૂણો એ અને ખૂણો બી કેવા છે? તો કે સરખા છે. એબીસી ત્રિકોણમાં ખૂણો બી અને એબીડી ત્રિ બીએડી બીએડી ત્રિકોણમાં ખૂણો એ બંને કેવા છે? સરખા છે. તો લખીએ ખૂણો એબીસી બરાબર ખૂણો બી એ ડી. પરિણામ એક, પરિણામ એક પરથી બંને ખૂણા એ અને ખૂણો બી કેવા હતા? સરખા હતા. અહીંયા ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી બંને ત્રિકોણમાં આ એબી બાજુ છે કેવી છે? સામાન્ય છે. તો લખીએ કે એબી બરાબર એબી, લખીશું સામાન્ય બાજુ. માટે શું થશે કે લખી શકાશે કે બાખુબા મુજબ બાખુબા મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ બીએડી થાય. આ આપણું મળ્યું પરિણામ નંબર ત્રણ, જે સાબિત કરવાનું છે. હવે આપણને શું કીધેલું ચોથા પરિણામમાં કે એસી અને બીડી સરખા છે સાબિત કરો. જો હવે આ બંને ત્રિકોણ જ એકરૂપ હોય, બરોબર, તો આ બંને એકરૂપ ત્રિકોણના જ અંગો છે, એટલે એ પણ સીપીસીટી મુજબ શું થશે? તો કે એસી બરાબર બીડી. સીપીસીટી મુજબ આ પણ કેવા થાય? સરખા થાય. માટે લખશું કે આમ વિકર્ણ એસી બરાબર વિકર્ણ બીડી થાય. આ આપણું મળ્યું પરિણામ નંબર ચાર. તો મિત્રો, અહીંયા આપણો સ્વાધ્યાયનો સાતમો દાખલો પૂર્ણ થાય છે અને અહીંયા આઠ પોઈન્ટ એક સ્વાધ્યાય પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમને મારા વીડિયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આપ સુધી મારા નવા તમામ વીડિયો ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.